તેર જુલાઈ બે હજાર પચીસથી શનિદેવ મીન રાશિમાં થઈ જશે વક્રી. તો તમારી રાશિ પર વક્રી શનિદેવનો આગામી દિવસોમાં કેવો રહેશે પ્રભાવ, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષી માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આપ અમારી ચેનલમાં નવા છો અથવા પહેલેથી જ અમારી ચેનલને નિહાળી રહ્યા છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, ન્યાયાધીશ શનિ ગ્રહનું ગોચર લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં હોવાના કારણે સૌથી વધારે લાંબા સમય સુધી એક રાશિમાં ગોચર શનિદેવ કરે છે, જેનો પ્રભાવ બધા જ લોકો ઉપર પડે છે. શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે મીન રાશિમાં પ્રવેશ કર્યો હતો અને તે અત્યાર સુધી સીધી ચાલ ચાલી રહ્યા હતા, પરંતુ હવે તે તેર જુલાઈના રોજ સવારે સાત કલાક અને ચોવીસ મિનિટે મીન રાશિમાં વક્રી થશે. વક્રી શનિદેવનો પ્રભાવ પણ બધી રાશિઓ ઉપર કંઈક અલગ અલગ જ પડતો હોય છે. તો આવો જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે શનિ ગોચરનો આગામી દિવસોમાં પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે શનિ તમારી કુંડળીમાં બીજા અને ત્રીજા ભાવના સ્વામી છે અને હવે તમારા ચોથા ભાવમાં વક્રી થવાના છે. ચંદ્ર કુંડળી અનુસાર ચોથા ભાવમાં શનિનું ગોચર શનિની ધૈયા કહેવાય છે, જે સામાન્ય રીતે સારા પરિણામ આપતી નથી. નિયમ મુજબ વક્રી થવાને કારણે શનિની નકારાત્મકતા ઓછી થતી જોવા મળશે, પરંતુ ચોથા ભાવમાં કોઈ પણ ગ્રહના વક્રી થવાના પોતાના નકારાત્મક પરિણામો પણ હોય છે. તેથી શનિની નકારાત્મકતામાં કેટલીક વધઘટ પણ થઈ શકે છે, પરંતુ પરિણામો સામાન્ય રીતે એવા જ રહેવાની શક્યતા છે, કારણ કે ચોથા ભાવમાં શનિ સ્થાન ગુમાવવાનું કારણ બને છે. આવી સ્થિતિમાં જો મીન રાશિમાં શનિ વક્રી હોવાના કારણે અત્યાર સુધી સ્થાન ગુમાવ્યું ન હોય, એટલે કે જો તમારે ન ઈચ્છતા હોવા છતાં પણ તમારું સ્થાન બદલવું ન પડે, તો કદાચ નજીકના ભવિષ્યમાં તમારે તે કરવું પડશે નહીં. પરંતુ તમે જ્યાં રહો છો ત્યાં શાંતિ અનુભવવામાં શંકા આવી શકે છે. તમારી આસપાસના લોકો કોઈ બાબતમાં ગુસ્સે અથવા નાખુશ થઈ શકે છે. તમને આ સમયગાળા દરમિયાન કાળજીપૂર્વક વાહન ચલાવવું જરૂરી બનતું જણાશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે શનિ તમારા લગ્ન કે રાશિના સ્વામી અને બીજા ભાવના સ્વામી છે અને હવે તમારા ત્રીજા ભાવમાં વક્રી થશે.
ત્રીજા ભાવમાં શનિનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપતું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં વક્રી થવાના કારણે શનિ દ્વારા આપવામાં આવતી અનુકૂળતા થોડી ઓછી થઈ શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો શનિ દ્વારા આપવામાં આવતી અનુકૂળતા પ્રતિકૂળ નહીં બને, તેના બદલે અનુકૂળતાનો ગ્રાફ થોડો નબળો પડી શકે છે. પરંતુ જેમ સામાન્ય રીતે પરિણામો મળી રહ્યા હતા, વહેલા કે મોડા સમાન પરિણામો મળવાની શક્યતા છે. ત્રીજા ભાવમાં શનિ સ્વાસ્થ્યદાતા માનવામાં આવે છે, પરંતુ લગ્ન કે રાશિના સ્વામીનું વક્રી થવાથી સ્વાસ્થ્ય થોડું નબળું પણ પડી શકે છે. તેથી જો તમે મીન રાશિમાં શનિની વક્રી દરમિયાન સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેશો તો સ્વાસ્થ્ય સામાન્ય રીતે અનુકૂળ રહેશે. મુસાફરી બળમાં તુલનાત્મક રીતે વધુ સાવચેત રહેવાની જરૂર રહેશે, પરંતુ સામાન્ય રીતે મુસાફરી ફાયદાકારક રહેશે. હજુ પણ સારા સમાચાર મળવાની શક્યતા છે, પરંતુ સમાચાર મળવામાં થોડો વિલંબ થઈ શકે છે. ક્યારેક ભાઈ બહેન અને પાડોશીઓ સાથે મતભેદ થઈ શકે છે, પરંતુ સંબંધોમાં કોઈ દુશ્મનાવટ રહેશે નહીં. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, સ, સ, કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે શનિ ફક્ત તમારા લગ્ન કે રાશિના સ્વામી જ નહીં, પરંતુ તમારા બારમા ભાવના પણ સ્વામી છે અને હવે તમારા બીજા ભાવમાં વક્રી થવા જઈ રહ્યા છે. બીજા ભાવમાં શનિનું ગોચર સારું પરિણામ આપતું નથી. ચંદ્રકુંડળી અનુસાર આ શનિની સાડાસાતીનો છેલ્લો તબક્કો છે. તેથી શનિ પાસેથી સકારાત્મકતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં, પરંતુ ડરવું પણ જોઈએ નહીં, કારણ કે પરિણામો મુખ્યત્વે તમારી સ્થિતિઓ અનુસાર હશે. શનિનું ગોચર વિશે વાત કરીએ તો નિયમ મુજબ વક્રીના કિસ્સામાં શનિ નકારાત્મકતા ઓછી થવી જોઈએ, પરંતુ ધન સ્થાનમાં મોટા ગ્રહનું વક્રી થવું પણ સારી સ્થિતિ માનવામાં આવતી નથી. તેથી શનિની નકારાત્મકતામાં ઘટાડો પણ નહીં થાય, બલકે પરિણામો જેમ મળતા હતા તેમ જ ચાલુ રહેશે. જોકે પરિણામોમાં થોડો ફેરફાર થઈ શકે છે અથવા પરિણામ થોડા મોડા પ્રાપ્ત થઈ શકે છે. બીજા ભાવમાં શનિ પરિવારમાં અશાંતિ ઉત્પન્ન કરી શકે છે તેવું કહેવાય છે. તેથી વક્રી હોવાના કારણે અશાંતિ સીધી દેખાતી નથી, પરંતુ કેટલીક આંતરિક અશાંતિ જોઈ શકાય છે. નાણાકીય બાબતોમાં ધીમી ગતિએ કેટલીક સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે. ભલે કોઈ મોટો ખર્ચ સીધો ન થાય, પરંતુ પૈસા ધીમે ધીમે ખર્ચ થશે અને તમને એ પણ ખ્યાલ આવશે કે મોટી રકમ ખર્ચાઈ ગઈ છે. ભલે મોડેથી મીન રાશિમાં શનિની વક્રી દરમિયાન વ્યક્તિએ મોઢા સંબંધિત કોઈ સમસ્યા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને યોગ્ય ખોરાકની ટેવ અપનાવવી જોઈએ. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ત, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિ માટે શનિ તમારા નફા ભાવ તેમજ ખર્ચ ભાવના સ્વામી છે, જે હવે તમારા પહેલા ભાવમાં વક્રી થવાના છે. ચંદ્રકુંડળી અનુસાર પહેલા સ્થાનમાં શનિનું ગોચર સાડે સાતીનો બીજો તબક્કો માનવામાં આવે છે, જે સામાન્ય રીતે સારું માનવામાં આવતું નથી. ગોચરના નિયમો અનુસાર વક્રી સંબંધિત ગ્રહની નકારાત્મકતા ઓછી થવી જોઈએ, પરંતુ પ્રથમ સ્થાનમાં કોઈ પણ ગ્રહ, તે પણ શનિ જેવો મહત્વપૂર્ણ ગ્રહ, તેનું વક્રી થવું અનુકૂળ પરિસ્થિતિ નહીં કહી શકાય.
તેથી શનિ પાસેથી કૃપાની અપેક્ષા રાખવી જોઈએ નહીં. તેના બદલે તમને તમારા દશા અને અન્ય ગોચર અનુસાર જે પરિણામો મળતા હતા તે જ પરિણામો મળતા રહેશે, પરંતુ પરિણામોમાં કેટલાક ફેરફારો થઈ શકે છે. પ્રથમ ભાવમાં શનિ વક્રી હોવાથી તમારા માટે તમારા વિચારો સ્વચ્છ રાખવા ખૂબ મહત્વપૂર્ણ રહેશે. જટિલ બાબતોમાં ફસાઈ ન જાઓ અને પૂછ્યા વિના કોઈને પણ પોતાનો અભિપ્રાય ન આપો, તે વધુ સારું રહેશે. ઉપરાંત યોગ્ય આહાર પણ જરૂરી રહેશે. સ્વાસ્થ્ય અંગે કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું. શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ અને ખુશ રહેવાનો પ્રયત્ન કરો અને આળસુ બનવાનું પણ ટાળજો, પરંતુ ખૂબ જ ઉતાવળ પણ કરવાનું ટાળવું. નાણાકીય અને પારિવારિક બાબતોમાં કોઈ પણ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું. આ સાવચેતીઓ અપનાવવાથી મીન રાશિમાં શનિ વક્રી દરમિયાન તમે મળતા પરિણામો સમાન રીતે રહી શકે છે અથવા સારા પરિણામો મેળવી શકાય છે. તો ધન મકર કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તેર જુલાઈથી શનિદેવ મીન રાશિમાં થશે વક્રી અને તમારી રાશિ ઉપર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.